સેનાની ધીરુભાઈ છઠ્ઠી પુણ્યતિથિ પર તેમના પુત્ર તેમજ સામાજિક આગ્રણી અને જાણીતા લેન્ડ ડેવલપર દીપકભાઈ જારદારે નવી સિવિલ હોસ્પિટલના વિવિધ ભાગોમાં દર્દીઓની સારવાર માટેના અદ્યતન મશીનો વસાવવા માટે કુલ સાડા ચાર લાખના ચેકો અર્પણ કર્યા હતા સેનાની છઠ્ઠી પર તેમના પુત્ર તેમજ સામાજિક આગ્રણી અને જાણીતા લેન્ડ ડેવલપર દીપકભાઈ ઇજારદારે નવી સિવિલ હોસ્પિટલના વિવિધ વિભાગોમાં દર્દીઓની સારવાર માટેના અદ્યતન મશીનો વસાવવા માટે કુલ સાડા ચાર લાખનો ચેકો અર્પણ કર્યા હતા એક ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિસિન વિભાગના ડોક્ટર કેન બટ નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલા અને ફેટલ મેડિસિન વિભાગના ડોક્ટરોને રૂબરૂમાં અર્પણ કરવામાં આવ્યા હતા

તેમના પિતાશ્રીની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે સિવિલ હોસ્પિટલ ખાતે આવીને જે જરૂરિયાતમંદ વસ્તુ હતી ઈસીજી મશીન ખૂબ અદ્યતન ઈસીટી મશીન જે માનસિક વિભાગમાં શોક આપવા માટેનું મશીન અને ખૂબ અગત્યનો વિભાગ ફિટલ મેડિસિન ફિટલ મેડિસિન સોનોગ્રાફી ખૂબ મોંઘી હોય છે પરંતુ ડોક્ટર બિનોદિની મહેન્દ્રસિંહ ચૌહાણ એ સિવિલ હોસ્પિટલ ખાતે માનદ સેવા આપે છે અને એની અંદર જે જરૂરિયાત પ્રોસિઝર માટેની વસ્તુઓ એ માટે સાડા ચાર લાખ રૂપિયાનું દાન દીપકભાઈ સ્વયં સિવિલ હોસ્પિટલ ખાતે આવીને આપવામાં આવ્યું છે તબીબી અધિક્ષક ઇન્ચાર્જ ડોક્ટર કે એન ભટ્ટ સાહેબને આ એવી પ્રથમ ઘટના છે કે કોઈ દાતા દાન તો અનેક આવે છે પરંતુ દાતા સ્વયં આવીને ચેક રૂબરૂમાં કંપનીઓના નામનો આપે એવી આ પ્રથમ ઘટના છે દીપકભાઈના પિતાશ્રી ધીરુભાઈ એ સ્વતંત્ર સેનાની હતા દેશ માટે પણ એ સમર્પિત એમનું જીવન હતું અને છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે એમને હું કરું છું અને દીપકભાઈ એ એ એ જે લાખ રૂપિયા રૂપિયા ગરીબ માટે કરોડો ગણીએ તો પણ એ ઓછા છે હું દીપકભાઈ ને ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું એમને અભિનંદન આપું છું અને એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું એમના પિતાજીને શ્રદ્ધાસુમન અર્પણ કરું છું અને આ દર્દીઓ માટે ઈસીજી મશીન દરરોજના બસો ત્રણસો ઈસીજી થતા હોય છે શ્વકના જે સાયકેટિક દર્દી હોય છે તેના માટેનું એક જ મશીન છે તો આ મશીન ખૂબ ઉપયોગી થશે અને ખાસ કરીને જે સગર્ભા માતાઓ છે એ સગર્ભા માતાઓ અહીં આદિવાસી ગરીબ અને એવા જ લોકો આવતા હોય છે ને એના માટે આ ડૉક્ટર વિનોદીની ને અમુક દાતાઓ એમને મદદ કરતા હોય છે પણ દીપકભાઈ સ્વયં આવીને એ વિભાગને બે લાખ રૂપિયાનો ચેક લખ્યો છે અને ટોટલ સાડા ચાર લાખ રૂપિયાનું દાન એ માટે સિવિલ હોસ્પિટલ તરફથી એમનો હું આભાર વ્યક્ત કરું છું અને તેમના પિતાજીને શ્રદ્ધા સુમન અર્પણ કરશું આભાર દીપકભાઈ ના પ્રેરણાદાયક કામ ને આપ કેવી રીતે જુઓ છો હું દીપક ધીરુભાઈ ઈજારદાર રહેવાસી સુલતાનાબાદ ડુમસ હું ત્યાંનો સૌથી જૂનો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને સોશિયલ વર્કર તરીકે મારી સારી એવી નામના છે અને કાંઠા વિસ્તારમાં ભારે પ્રતિષ્ઠા ધરાવું છું સને બે હજાર ઓગણીસ માં મારા પિતા શ્રી ધીરુભાઈ પ્રભુભાઈ ઇજાદાર નું અવસાન થયું એ સ્વતંત્ર સેનાની હતા અને સચિન નવાબ સામે બગાવત કરવાના આ અનુસંધાને સચિન નવાબે એમને સચિન ની જેલમાં પૂરેલા અને તે સમયે કોઈ પણ વાહનોની સગવડ નોડાવી લાવેલા એટલે આવો ઇતિહાસ મારા ફાધર ધરાવતા હતા એમના અનુસંધાને ઘણું કાર્ય આગળ કરેલું છે મોસ્ટ ઓફ બધી છે ને અમારે ત્યાંની એજ્યુકે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુટ કે કંઈક બીજી કોઈ પણ સામાજિક કાર્ય હોય તો તેમાં મારા ફાધર ફાઉન્ડર હોય પછી એ શું તે જમીન કે બધું એ સરકારી જે કામ હોય કે મંદિર બાંધવાનું હોય તો તે બધું બાંધીને પછી એ બીજાને સોંપી દેતા પછી હેન્ડલિંગ પોતાના હાથમાં નહીં રાખતા એની એવા દિવ્ય આત્મા આજે છઠ્ઠી પુણ્ય તિથિ હતી અને મિનવેલ મારા એમને આધ્યાત્મિક ક્ષેત્રે બી બહુ આગળ વધેલા હતા એટલે છે ને ઘણા આગળ વધેલા હતા બે વાગે ઉઠતા અને અઢી વાગે નહીં ધોઈને સાડા પાંચ સુધી પદ્માસન માં બેસતા છેલ્લે સુધી શરીર સાર થપતું હતું છેલ્લે સુધી બી નાઇન્ટી સેવન ની એજે બી કોઈના સપોર્ટ વગર એ અચાનક એમને આર્ટિટેક્ટ બાથરૂમ આવી ગયો વોશરૂમમાં અને કોઈની હેલ્પ લેવા બી ગુજરી ગયા હવે થયું એવું કે મારી કઝિન ગુજરી ગઈ એમને ભજન બહુ પ્યારા હતા પરમાત્માનો નું સાક્ષાત્કાર કરવા એમણે ભારે પ્રયત્ન કરેલા તમારે ત્યાં શંકર મહારાજ ઉનાવાળા હતા એમણે એ ગુરુજી ત્યારે ગુંજિયાનો જમાનો નહોતો પણ એમના ભજનમાં જ છે ને એવો સાર આવી જતો કે આખું તમારું સંસારનું બધું છે ને ટોટલ આખું કઈ રીતનું જીવન જીવવું જોઈએ કઈ રીતે પણ એક જ વાર્તા હતી એ ભજનમાં એમના ભજનોમાં કે આ એક જ જન્મ છે જેમાં આપણે પરમાત્માને પામી શકીએ આપણા સર્જનહારને પામી શકીએ બાકી બીજા કોઈ ચોર્યાસી લાખ જન્મ પછી મનુષ્ય અવતાર મળે છે તો તે સંજોગોમાં ભજન નો કાર્યક્રમ હતો આજે અને એવામાં ચારેક દિવસ પર મારી કઝિન ગુજરી ગઈ એટલે આખું

ખાતામાં એ ચેકો આપ્યા છે ભવિષ્યમાં બી આ ભટ્ટ સાહેબ કે કડીવાલા સાહેબ કે તો હું બીજી રકમ ની બી વ્યવસ્થા કરીને દાન માં આપવા તૈયાર છું બ્યુરો રિપોર્ટ